પ્રશાસનના સંકલનના અભાવે જાસપુર વિસ્તારના લોકો 1.5 વર્ષ બાદ પણ સ્ટ્રીટ લાઇટની પ્રતીક્ષા કરી રહ્યા છે. વિશ્વ ઉમિયાધામ માર્ગ ઉપર 2 કિલોમીટર રૂટમાં ઓરડા દ્વારા સ્ટ્રીટ લાઇટના પોલ નાખી દેવામાં આવ્યા છે, પણ એક જ વિસ્તારનો અમુક હિસ્સો ખોરજ ગ્રામ પંચાયતમાં તો અન્ય હિસ્સો ખોડિયાર ગ્રામ પંચાયતમાં સમાવેશ થાય છે. વળી કલોલ નગરપાલિકાના હાથમાં સમગ્ર જાસપુરનો વિસ્તાર વહીવટી શાસનમાં છે, જેના કારણે પ્રશાસન પણ નક્કી નથી કરી શકતું કે સ્ટ્રીટ લાઇટ શરૂ ક્યાંથી કરાવવી, સ્ટ્રીટ લાઇટનું બિલ કોણ ભરશે. 1.5 વર્ષ અગાઉ સ્ટ્રીટ લાઇટના પોલ નાખી દેવામાં આવ્યા બાદ આરસીસીનો રોડ પણ બનાવી દેવામાં આવ્યો છે, પણ લાઇટના કનેક્શન નથી આપવામાં આવ્યા. એટલું જ નહીં, રોડ ઉપરથી સ્પીડ બ્રેકર અને બમ્પરની ગેરહાજરીમાં ભારે ડમ્પરોની અવરજવર પણ મુશ્કેલી ઊભી કરી રહી છે. કેટલાક સ્થાનિકો સાથે એબીપી અસ્મિતાએ વાતચીત કરી હતી અને વાતચીત કરી આ અંગે અહેવાલ જોઈએ.
સરકારના અલગ અલગ વિભાગના સંકલનના અભાવે અમદાવાદ શહેરના જાસપુર રોડ પર આવનાર રહેણાંક એકમોના નાગરિકોને મોટી મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે પરિસ્થિતિ એ પ્રકારની છે કે 1થી 1.5 વર્ષ પહેલાં આરસીસીનો રોડ અને તેની સાથે સ્ટ્રીટ લાઇટના પોલ નખાઈ ગયા, પણ આ સ્ટ્રીટ લાઇટના પોલ છે તે 1થી 1.5 વર્ષ બાદ હજી સુધી શરૂ જ નથી થયા. કારણ છે કે આ જે વિસ્તાર છે તે કલોલ નગરપાલિકામાં આવે છે, તેની સાથે તેની જવાબદારી છે તે ખોડિયાર અને ખોરજ ગ્રામ પંચાયતની પણ છે. ગ્રામ પંચાયત જે સામાન્ય સંજોગોમાં લાઇટના મોંઘા બિલ ભરવા માટે સક્ષમ ન હોઈ શકે, તેના કારણે ઓડા છે તેને પણ આ જવાબદારી આગામી દિવસોમાં આવી શકે તે પ્રકારની પરિસ્થિતિ છે. પણ દ્રશ્યો એ પ્રકારના છે કે આ પ્રકારે લાઇટના પોલ નાખી દેવામાં આવ્યા છે, જેને પણ એક વર્ષથી ઉપરનો સમય થયો છે, પણ એક પણ પોલ છે તેમાં કનેક્શન આપવામાં આવ્યા નથી. અને આ પ્રકારની પરિસ્થિતિ 2 કિલોમીટરના રોડમાં છે. આરસીસીનો રોડ અહીંયા આગળ આપી દેવામાં આવ્યો છે, સ્પીડ બ્રેકર મૂકવામાં નથી આવ્યા, ભારે ડમ્પરો છે તેની અવરજવર અહીંયા આગળ ચાલી રહી છે. અને આપણી સાથે જે ગણેશ પ્રાઇડ છે તેના કેટલાક રહીશો ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરશું કે કયા પ્રકારની પરિસ્થિતિ અને મુશ્કેલી ઊભી થાય છે જ્યારે આ વીજળીના પોલ અહીંયા આગળ બંધ હોય ત્યારે અને શું સમસ્યાઓ ઊભી થતી હોય છે. દીપકભાઈ, ગણેશ પ્રાઇડમાં તમે તમામ લોકો રહી રહ્યા છો, કેટલા ટાઈમ પહેલાં આ પોલ નાખવામાં આવ્યા હતા અને હજી સુધી ચાલુ થયા નથી, કારણ શું છે?
એક વર્ષથી આ થાંભલાને લગાવેલ છે, પણ આજ સુધીમાં વીજ જોડાણ ચાલુ કરેલું નથી. તે પબ્લિક અહીંયા વિકસિત એરિયા છે, પબ્લિકની અવર જવર, મોટા સાધનો, બમ્પરો બધું અવર જવર થાય તો ખૂબ જ આમ જનતાને તકલીફ પડે છે.
અચ્છા, અન્ય પણ નાગરિકો આપણી સાથે છે. એવું સાંભળવા મળ્યું કે 4 અલગ અલગ વહીવટી વિભાગ છે તે આખો જે એરિયા છે તેમાં લાગુ પડે છે. કયા કયા વિભાગ છે અને અત્યાર સુધીની પ્રક્રિયાની વાત કરીએ તો કયા વિભાગે કઈ પ્રક્રિયા કરી છે, જો તમને ધ્યાનમાં હોય તો?
એક અહીંયા ખોરજ લાગે, એક ખોડિયાર લાગે. અને હવે અત્યારે મેં છેલ્લા તપાસ કરાવી તો એમને એવું કીધું કે આ લાઇટો છે એ કલોલની અંદર લાગે, બરાબર છે. એટલે તમારે કલોલના ધારાસભ્યને વાત કરવી પડે લાઇટો ચાલુ કરવા માટે, બરાબર છે.
હવે આના કારણે સમસ્યા શું પડે છે? કારણ કે તમારી સોસાયટી અહીંયા આગળ છે, તમે બહાર નીકળતા હો, તમારી સાથે અનેક ફ્લેટ અહીંયા આગળ બીજા પણ હશે. સમસ્યા આના કારણે કેવા પ્રકારની પડે છે? આખો રોડ અંધારો જેવું લાગે છે.
સમસ્યા એટલે પૂરેપૂરું અંધારું છે. અમારે અહીં વિશ્વ ઉમિયાધામ છે, એકદમ નજીક જ છે, બરાબર છે. જો અમારે અત્યારે દર્શન કરવા જવું હોય તો રિટર્નની અંદર 6:30 7 વાગે ને એટલે એકદમ અંધારું થઈ જાય છે, એટલે અમે જતા નથી. બીજું કૂતરાનો બહુ ડર લાગે છે, વચ્ચે કૂતરાઓ બહુ તકલીફ છે, એકદમ અંધારું જ છે, બરાબર. બિલકુલ કોઈ જગ્યાએ કોઈ બીજી પ્રાઇવેટે કોઈ લાઇટો નથી, બરાબર. જો સરકાર અત્યાર સુધી એવું કહેતી હોય કે ભાઈ કોઈ ગામ અમે કે સ્ટ્રીટ લાઇટ કે વીજળી વગર વંચિત નથી, તો અહીંયા કેમ એક વર્ષથી વંચિત છે? કયો ફોલ્ટ છે?
બધા લગભગ.
ચાર અલગ અલગ પ્રશાસનમાં આ વિસ્તાર પડતો હોવાના કારણે સ્ટ્રીટ લાઇટની જે સમસ્યા છે તે હજી અહીંયા આગળ યથાવત છે. સાહેબ, શું નામ છે આપનું?
ભરત પટેલ.
ભરતભાઈ, આ સ્ટ્રીટ લાઇટની સમસ્યા અહીંયા આગળ છે, વિશ્વ ઉમિયા ધામ તરફથી કોઈ તૈયારીઓ બતાવવામાં આવી છે? કારણ કે તે પણ રસ્તામાં આવે છે, તો ત્યાં આગળ પણ આ સમસ્યા ઊભી રહેતી હશે લાઇટ ન હોવાની. કોઈ તૈયારીઓ થઈ છે તેમના તરફ?
સમસ્યા એસજી હાઈવેથી છેક ઉમિયાધામ સુધી આ રોડ લાઇટ નાખેલી છે, તો દરેક જગ્યાએ સમસ્યા છે. રાત્રે તમે જોશો તો અહીંયા ઘણા બધા રહીશો રહે છે, હેવી ટ્રાફિક છે, પણ લાઇટ ન હોવાના કારણે ખૂબ જ અગવડ પડી રહી છે.